હરણ, કાચબો, ઉંદર અને કાગડો વચ્ચેની મિત્રતાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલાની વાત છે કે એક જંગલમાં ચાર મિત્રો રહેતા હતા: ઉંદર, કાચબો, કાગડો અને હરણ. ઉંદરનું નામ હિરણ્યક, કાચબાનું નામ મંથરક, કાગડાનું નામ લઘુપાટનક અને હરણનું નામ ચિત્રાંગ હતું. ચારેય વચ્ચે ખૂબ જ મજબૂત મિત્રતા હતી. ચારેય એકબીજાની વચ્ચે ખુશીથી રહેતા હતા. એકવાર હરણ જંગલમાં ગયું પણ મોડું થઈ ગયું અને પાછું ન આવ્યું. ત્રણેય મિત્રોને હરણની ઘણી ચિંતા થવા લાગી. કાચબા અને ઉંદરે કાગડાને કહ્યું, દોસ્ત, તમે આકાશમાં ઉડી શકો છો અને જઈને જુઓ કે હરણ કેવી હાલતમાં છે. શિકારીની જાળમાં ફસાયેલ હરણ. લઘુપાટનક નામનો કાગડો હરણને જોવા માટે ઉડી ગયો અને ખૂબ દૂર ગયા પછી તેણે જોયું કે તેનો મિત્ર હરણના શિકારીની જાળમાં ફસાઈ ગયો હતો. કાગડો તરત જ હરણ પાસે પહોંચ્યો અને હરણને કહ્યું, દોસ્ત, તું નીતિશાસ્ત્રમાં નિષ્ણાત છે, તો પછી તું આ જાળમાં કેવી રીતે ફસાઈ ગયો? તું આ હાલતમાં કેવી રીતે પડ્યો? આના પર હરણ બોલવા લાગ્યો, દોસ્ત, શિકારીએ છેતરપિંડી કરીને મને આ જાળમાં ફસાવ્યો. સારું થયું કે મારી અંતિમ ક્ષણોમાં હું તને જોવા મળ્યો. કાગડાએ કહ્યું, દોસ્ત, ચિંતા ના કર, હું હમણાં જ મારા મિત્ર ઉંદરને લાવીશ, તે જલ્દી જ આ જાળી કાપી નાખશે અને તમે ફરીથી મુક્ત જીવન જીવી શકશો અને આપણે બધા ફરી સાથે મળીને મજા કરીશું. કાગડો પાછો ફર્યો અને તરત જ ઉંદરને તેની પીઠ પર લઈ ગયો અને તેને હરણ પાસે લઈ આવ્યો. ઉંદર હરણ સાથે વાત કરવા લાગ્યો અને જાળ કાપવા લાગ્યો. ઉંદર જાળી કાપી રહ્યો હતો ત્યારે ઝાડની ટોચ પરથી કાગડો બોલ્યો, તે અહીં કેમ આવે છે? તે અહીં આવવું ન જોઈએ. આના પર હરણે પૂછ્યું, શું થયું? શિકારી આવી રહ્યો છે. હરણની વાત સાંભળીને કાગડો બોલ્યો, શિકારી નહીં, પણ તેનો મિત્ર કાચબો આવી રહ્યો છે. ઉંદરે કહ્યું, આ તો સારી વાત છે, તું આટલી ચિંતા કેમ કરે છે? કાગડાએ જવાબ આપ્યો, દોસ્ત, જો શિકારી આવશે તો હું ઉડી જઈશ, તું ખાડામાં જઈશ અને હરણ જંગલમાં પ્રવેશી જશે, પણ કાચબો ઝડપથી દોડી શકતો નથી, શિકારી તેને પકડી લેશે. થોડી જ વારમાં ઉંદરે હરણની જાળ કાપી નાખી. આ સમયે કાચબો પણ ત્રણ મિત્રો પાસે પહોંચી ગયો. કાચબાને નજીક આવતો જોઈ હરણે કહ્યું, દોસ્ત, તું અહીં કેમ આવ્યો છે? શિકારી તો આવતો જ હશે, તારે જલ્દી પાછા આવવું જોઈએ. કાચબાએ કહ્યું, એ મિત્રનો શું ફાયદો જે પોતાના મિત્રને મુશ્કેલીમાં એકલા છોડી દે? હું એકલો ન રહી શક્યો. વિચાર્યું, જો હું આ કટોકટીમાં મદદ કરી શકું તો હું કરીશ.
ચારેય મિત્રો વાત કરી રહ્યા હતા ત્યારે તેઓએ દૂરથી શિકારી પક્ષીને આવતા જોયા. શિકારીને જોઈને કાગડો ઉડીને ઝાડ પર બેસી ગયો, ઉંદર નજીકના ખાડામાં ઘૂસી ગયો અને હરણ જંગલમાં દોડી ગયું અને કાચબો સંતાવાની જગ્યા શોધવા લાગ્યો. શિકારી તે જગ્યાએ પહોંચતા જ તેણે જોયું કે જાળ કપાઈ ગઈ હતી અને હરણ ત્યાંથી ભાગી ગયું હતું. શિકારીની જાળમાં પકડાયેલો કાચબો. શિકારી ઉદાસ થઈ ગયો અને જવા લાગ્યો. જતી વખતે તેણે રસ્તામાં એક કાચબો જોયો અને વિચાર્યું કે આજે તેને એક હરણ મળ્યું નથી, તો કેમ આ કાચબાને પોતાની સાથે લઈ જઈએ. શિકારીએ તેને પોતાના બંડલમાં નાખ્યો અને તેને લઈ જવા લાગ્યો. ઝાડ પર બેઠેલો કાગડો આ બધું જોઈ રહ્યો હતો. શિકારી ત્યાંથી નીકળ્યો કે તરત જ હરણ અને ઉંદર પણ એ જ જગ્યાએ ભેગા થઈ ગયા. કાગડાએ બંનેને આ વાત કહી. હવે કાચબાની વાત સાંભળીને ત્રણેય ખૂબ દુઃખી થઈ ગયા. ઉંદરે કહ્યું, દોસ્ત, આમ દુઃખી થવાથી કંઈ ફાયદો નહીં થાય, આપણે આપના મિત્ર કાચબાને કોઈક રીતે બચાવવો જ પડશે. કાગડાએ કહ્યું, મારા મનમાં એક યોજના છે, તમે બધા હું જે કહું તેમ કરો. આટલું કહીને કાગડાએ બધાના કાનમાં કંઈક ફફડાટ ફૂંક્યો અને બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. યોજના મુજબ હરણ શિકારીની સામે તળાવના કિનારે સૂઈ ગયું, જાણે તે મરી ગયું હોય, અને કાગડો તેના માથા પર બેસીને ધીમે ધીમે ચોંટવા લાગ્યો. શિકારીએ હરણને જોતાં જ તેને મૃત માની લીધું અને વિચારવા લાગ્યો કે હવે મને કાચબો મળી ગયો છે, હું આ માર્યા ગયેલા હરણને મારી સાથે લઈ જઈશ. એમ વિચારીને તેણે કાચબો ધરાવતો વાસણ જમીન પર મૂક્યો અને જવા લાગ્યો હરણ તરફ. તે જ સમયે તેના મિત્ર કાચબાને મુક્ત કરવા માટે ઉંદર તેની નજીક ગયો અને માટીના વાસણો કાપવા લાગ્યો અને થોડી જ વારમાં કાચબો મુક્ત થઈ ગયો અને યોજના મુજબ તળાવમાં ગયો. અહીં શિકારી હરણની નજીક આવતા જ હરણ તરત જ ઊભું થઈને કૂદતું જંગલમાં ગયું અને કાગડો પણ ઉડી ગયો. આ જોઈને શિકારી આશ્ચર્યચકિત થઈ ગયો અને તે જ જગ્યાએ પાછો ફર્યો અને જોયું કે તેનું વાસણ કપાયેલું હતું અને તેમાં કોઈ કાચબો નથી. શિકારીએ આસપાસ જોયું પણ કાચબો ક્યાંય ન હતો અને તે સમજી ગયો કે કાચબો તળાવમાં ગયો છે. શિકારી દુઃખી થઈને પોતાના ઘરે ગયો. દરમિયાન ચારેય મિત્રો તેમની મિત્રતાના બળ પર ખુશ હતા. તેઓએ શિકારીને બે વાર હરાવ્યો અને તેમના મિત્રોનો જીવ બચાવ્યો. એટલા માટે કહેવાય છે કે જો તમને જીવનમાં સારા મિત્રોનો સાથ મળે તો તમે મોટી મોટી મુશ્કેલીઓમાંથી પણ મુક્તિ મેળવી શકો છો. બોધ: મિત્રતામાં મોટી શક્તિ છે. જીવનમાં હંમેશા સારા મિત્રો મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.